દહેગામમાં આવેલો ઓફિસ જોઈ લો, જે નશેડીઓના ભરોસે ચાલે છે. પોતે કાયમી કર્મચારી ન હોવા છતાં આ નશેડીનો રૂઆબ તો જુઓ. આ વાત છે દહેગામ નગરપાલિકાના પમ્પિંગ સ્ટેશનની કચેરી ઓફિસની. અહીંયા ચિકાર દારૂ પીને ખુશીમાં બેઠેલો આ શખ્સ ભૂગર્ભ ગટરના કોન્ટ્રાક્ટનો વ્યક્તિ હોવાનું કહેવાય છે, જે આ કચેરીમાં દારૂ પીને છાટકો બન્યો છે. ભૂગર્ભ ગટર ઉભરાવાની ફરિયાદ લઈને ગયેલા દહેગામના રહીશ રોહન ઠાકોર ફરિયાદ કરવા ગયા ત્યારે કોન્ટ્રાક્ટરનો આ માણસ ચિક્કાર દારૂ પીધેલી હાલતમાં જણાયો હતો, જેનો વિડીયો વાયરલ થતા પાલિકાના તંત્રમાં હલચલ મચી છે. Weu Network આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. આવો સાંભળીએ આ વિશે રોહન ઠાકોરે શું કહ્યું.
મારું નામ રોહન ઠાકોર છે. હું ગયો હતો દહેગામ નગરપાલિકા ભૂગર્ભ ગટરની ઓફિસમાં. ત્યાં ગયો ત્યારે કમ્પ્લેન કરવા માટે, તો એ લવારા કરતો હતો, બધી લવરી કરતો હતો, ફોન છૂટા ફેંકતો હતો, ટેબલ આગળ મસાલા પડ્યા હતા.
Bureau report, Weu Network, powered by Say Solar. Solar energy easy for you. તમારા ઘરે સોલાર સિસ્ટમ લગાવવા માટે આજે જ સંપર્ક કરો.